હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધી ટ્યુશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે લઈને આવ્યો છું મહત્વપૂર્ણ સમાચાર. ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે, તો ખાસ વિડીયોને પૂરો જોજો. ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓ છે તે પરિણામની રાહ જોઈ રહ્યા છે. ધોરણ 10 બોર્ડ પરીક્ષાની રિઝલ્ટની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, તો વિડીયોને પૂરો જોજો અને અમારી ચેનલમાં નવા આવીએ તો ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. શું વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10નું પરિણામ આવી રહ્યું છે અને તમને રિઝલ્ટ જોતા નથી આવડતું? તો વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ક્લિક કરીને જોઈ શકો છો, ફૂલ માહિતી આપેલી છે. અને ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આપણે વિડીયોને શરૂ કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે મે મહિનામાં ચૂંટણી છે, તે જ તમારા સાચા સમાચાર છે, કારણ કે તેના કારણે જ તમારે એક મહિનો રિઝલ્ટ વહેલા આવવાનું છે. તમને ખબર પડી ગઈ છે, રિઝલ્ટ તો એક મહિનો વહેલા આવશે, પણ ક્યારે આવશે તે પણ તમારા મનમાં વિચારી રહ્યા છો. રિઝલ્ટ તો વહેલા આવવાનું છે એ તો ખબર જ છે, પણ કઈ મહિનામાં આવવાનું છે અને ક્યારે આવવાનું છે તો જણાવો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10નું રિઝલ્ટ છે તે એપ્રિલ મહિનામાં આવી શકે છે. આ વિદ્યાર્થી મિત્રો, કારણ કે જો મે મહિનામાં છે ચૂંટણી છે તો એપ્રિલ મહિનામાં રિઝલ્ટ આવવું જોઈએ, કારણ કે 100% એપ્રિલ મહિનામાં રિઝલ્ટ આવવું જોઈએ. મે મહિનાની શરૂઆતમાં ચૂંટણી છે વિદ્યાર્થી મિત્રો, તો એપ્રિલ મહિનાની એન્ડમાં રિઝલ્ટ તમને જોવા મળશે. ધોરણ 10નું એપ્રિલ મહિનાની એન્ડમાં જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી માહિતી મુજબ 25 એપ્રિલ પછી રિઝલ્ટ આવી શકે છે. ધોરણ 10નું રિઝલ્ટ છે જે 25 એપ્રિલ પછી રિઝલ્ટ આવી શકે છે. 25 તારીખ પછી રિઝલ્ટ આવવાના ખૂબ જ વધુ ચાન્સ છે, તો 25 તારીખ પછી આવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આવી શકે છે. હું એવું નથી બોલતો કે આવશે જ તી, તો હું તમને ખોટું એવું કહેવા નથી માંગતો, પણ આવશે જ તી એવું નથી કહેવા માંગતો, પણ આવશે એવું લાગે છે મને વિદ્યાર્થી. બાકી વિદ્યાર્થી મિત્રો, તમને માહિતી પસંદ આવી તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.